હેલો દોસ્તો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો મિત્રો, ગેસ અને એસિડિટીથી આજકાલ ઘણા બધા લોકો પરેશાન થઈ રહ્યા છે અને આ જે ગેસ અને એસિડિટીની સમસ્યા છે એ આજકાલ સામાન્ય થતી જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ ગેસ અને એસિડિટીના પરમેનન્ટ સોલ્યુશનની વાત કરવાના છીએ. અને મિત્રો, આજે હું તમને બે એવી ટિપ્સ આપવાનો છું જે તમે યુઝ કરો છો તો તમે એ ગેસ અને એસિડિટીથી પરમેનન્ટ સોલ્યુશન મેળવી શકો છો. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલા જોઈએ તો acidity એટલે શું? તો acidity એટલે આપણા જે પેટમાં એસિડનું બનવું. તો આ પ્રોબ્લેમ થાય છે કેમ? તો જે આપણે ખાવાનું ખાઈએ છીએ એને હજમ કરવા માટે આપણા પેટમાં હાઇડ્રોક્લોરિક નામનો એસિડ હોય છે અને આ એસિડ આપણો જે ખોરાક છે એને હજમ કરે છે અને એને ઓગાળવામાં મદદરૂપ બને છે. પરંતુ જ્યારે આ એસિડ જ વધી જાય છે ત્યારે એસિડિટીનો પ્રોબ્લેમ થવાનો ચાલુ થઈ જાય છે, જેમાં આપણને પેટમાં દુખાવો થાય છે, છાતીમાં બળતરા જેવું થાય છે, ગેસ બનવા લાગે છે અને છાતીમાં વચ્ચેના ભાગે ઘણીવાર દુખાવો થતો હોય છે. તો આવું બધું થતું હોય અને ઘણીવાર માથું પણ ભારે થવા લાગે છે. તો આવા બધા લક્ષણો જોવા મળે છે. તો મિત્રો, આ એસિડ કેમ વધી જાય છે? તો આપણી જે ઘણી કુટેવ છે એના કારણે આ એસિડ વધી જતું હોય છે. આપણે સ્પાઇસી ખોરાક, તેલ મસાલાવાળો ખોરાક વધારે ખાઈએ તો આપણા પેટમાં એસિડ વધારે બની શકે છે. પછી આપણે આલ્કોહોલ છે, સ્મોકિંગ છે, તમાકુ આવું બધું લઈએ તો પણ એસિડ વધારે બની શકે છે. પછી વધારે પડતો જો સ્ટ્રેસ હોય તો પણ આપણા પેટમાં એસિડ વધારે બની શકે છે. પછી બીજું એક છે કે જો આપણે વધારે ભૂખ્યા રહીએ તો પણ આપણા પેટમાં વધારે એસિડ બની શકે છે. ઘણા લોકો શું કરતા હોય છે કે સવારે નાસ્તો કરે અને ડાયરેક્ટ સાંજનું જમતા હોય છે અને વચ્ચે વચ્ચે ચા પીતા હોય છે. તો આવું કરવાથી પણ આપણા પેટમાં એસિડ વધારે બની શકે છે. અને ઘણા લોકો દિવસમાં 2 કે 3થી વધારે ચા પીતા હોય છે અને બહુ જ વધારે માત્રામાં ચા પીતા હોય તો એના પેટમાં પણ એસિડ વધારે બની શકે છે. તો આવી ઘણી બધી કુટેવના કારણે આપણા પેટમાં એસિડ વધારે બની શકે છે. તો આ એસિડને ઓછું કરવા માટે ઘણા લોકો એન્ટાસિડ મેડિસિન લેતા હોય છે, જેમાં પેન્ટોપ્રાઝોલ, રેબેપ્રાઝોલ આવી બધી દવાઓ લેતા હોય છે. પરંતુ આ જે દવા છે એ તમને થોડા ટાઈમ માટે રાહત આપી શકે છે, પરંતુ લોંગ ટાઈમ માટે આ દવાથી રાહત નથી મળતો. તો આમાં કેવું હોય છે કે આ દવા જ્યાં સુધી લઈએ ત્યાં સુધી સારું લાગે, પરંતુ થોડા સમય પછી આ પ્રોબ્લેમ હતો એવો ને એવો ચાલુ થઈ જાય છે. તો આમાંથી પરમેનન્ટ રાહત મેળવવા માટે શું કરવું જોઈએ? તો સૌથી પહેલા તો આપણે આ બધા જે acidity અને ગેસ થવાના કારણો સુધારવા જોઈએ, એટલે કે કારણો બદલવા જોઈએ.
જ્યાં સુધી આપણા બોડીમાંથી કોઝ રિમૂવ નહીં થાય ત્યાં સુધી આ જે ગેસ અને એસિડિટીમાંથી આપણને પરમેનન્ટ સોલ્યુશન નથી મળતો. તો જે આપણા કારણો હોય છે, ધારો કે આપણે વધારે આલ્કોહોલ લઈએ છીએ અને તમાકુ લઈએ છીએ, તો એના લીધે જો આપણને ગેસ acidity થતી હોય તો એ વસ્તુ આપણે બંધ કરી દેવી જોઈએ. જો આપણે દિવસમાં વધારે ચા પીતા હોઈએ અને ગેસ acidity થતી હોય તો આપણે ચા પીવાની ઓછી કરી દેવી જોઈએ યા તો ચા પીવાની બંધ કરી દેવી જોઈએ. તો આ બધા જે કારણો હોય છે એને આપણે સૌથી પહેલા બંધ કરવાના છે, એટલે કે આને સૌથી પહેલા આપણે બદલવાના છે. અને જે લોકોને ગેસ acidity છે એ લોકોએ એની લાઈફમાં આ બે વસ્તુ જરૂર સામેલ કરવી જોઈએ, જેથી કરીને એ ગેસ અને એસિડિટીમાં પરમેનન્ટ સોલ્યુશન મેળવી શકે. તો એમાં તમને હું બે ટિપ્સ આપવાનો છું. એમાં પહેલી છે બ્રીધિંગ ટેકનિક અને બીજું છે હોમ રેમેડી. તો આ બ્રીધિંગ ટેકનિક શું છે? તો મિત્રો, ઘણી બધી બ્રીધિંગ ટેકનિક છે જે આપણને અલગ અલગ પ્રોબ્લેમમાં રાહત આપવામાં મદદરૂપ બને છે. તો એવી જ એક બ્રીધિંગ ટેકનિક છે જે આપણને ગેસ અને એસિડિટીમાં રાહત આપવામાં મદદ કરે છે. તો આ બ્રીધિંગ ટેકનિકમાં શું કરવાનું છે? જે આપણે શ્વાસ લઈએ છીએ એને આપણે મોં વાટે લેવાનો છે અને જે શ્વાસ બહાર કાઢીએ ત્યારે આપણે એને નાક વાટે બહાર કાઢવાનો છે. પરંતુ જ્યારે મોં વાટે આ શ્વાસ લઈએ ત્યારે આપણે જે જીભ છે એને આપણે ગોળ કરીને એમાંથી આપણે શ્વાસ ખેંચવાનો છે અને જે શ્વાસ છે એને નાક વાટે આપણે બહાર કાઢવાનો છે. તો હું તમને ટેકનિક બતાવું, પછી તમે ટેકનિક યુઝ કરી શકો છો. તો આ ટેકનિક જોઈએ તો હું તમને કરીને બતાવું છું. 2-3 વાર કરીએ. તો મિત્રો, આ રીતે જીભને ગોળ વાળીને જો આપણે શ્વાસ લઈએ છીએ તો એ જે હવા આપણા શરીરમાં જાય છે, એટલે કે આપણી જે અન્નનળી છે અને આપણા જઠરમાં હવા જાય છે એ નર્વ એન્ડિંગ સુધી જાય છે અને એને સ્મૂથ બનાવે છે અને જે આપણી acidity છે એને ઓછી કરવાનું કામ કરે છે અને આપણા શરીરમાં ઠંડક આપવામાં આ જે ટેકનિક છે એ મદદરૂપ બને છે. અને આ ટેકનિકને તમે એક્યુટ કન્ડિશનમાં પણ યુઝ કરી શકો છો અને જે લોકોને ક્રોનિક એટલે કે લોંગ ટાઈમથી ગેસ acidity છે તો એ લોકો પણ આ ટેકનિક યુઝ કરી શકે છે. અને આ 10થી 15 મિનિટ ડેઇલી કરવામાં આવે તો તમે આમાંથી પરમેનન્ટ સોલ્યુશન મેળવી શકો છો. અને આ જે આપણે મોં વાટે જે શ્વાસ લઈએ છીએ એ જે હવા છે એ આપણી જે નર્વ એન્ડિંગ સુધી જાય છે અને એને સ્મૂથ કરવામાં મદદરૂપ બને છે અને જે આપણે એસિડ જે આપણા શરીરમાં વધ્યું છે એને ઓછું કરવામાં મદદરૂપ બને છે અને આપણા શરીરમાં ઠંડકનો અનુભવ થાય છે. તો આ બ્રીધિંગ ટેકનિક કરવાથી આપણે એસિડિટીમાં રાહત મેળવી શકીએ છીએ. હવે બીજું જોઈએ તો એ એક હોમ રેમેડી છે. તો આ હોમ રેમેડીમાં એમાં આપણે બે વસ્તુ લેવાની છે. એમાં પહેલું છે અજમો અને બીજું છે સંચળ. આ બેને આપણે મિક્સ કરીને લેવાનું છે. તો એમાં સૌથી પહેલા એક ચમચી જેટલો અજમો છે એને આપણે ગરમ તવા ઉપર એને રોસ્ટ કરી લેવાનો છે અને એ રોસ્ટ કર્યા પછી એમાં એક ચપટી જેટલું સંચળ મિક્સ કરવાનું છે અને આ મિશ્રણને આપણે ફાંકી જવાનો છે. એટલે કે એક ચમચી જેટલું આ મિશ્રણ લઈને તરત જ એના પર આપણે પાણી પી લેવાનું છે. જો તમે આ ઉપયોગ કરો છો તો તમે ગેસ અને એસિડિટીમાંથી પરમેનન્ટ સોલ્યુશન મેળવી શકો છો. અને મિત્રો, જે લોકો આ બંને ટિપ્સનો એક સાથે ઉપયોગ કરે છે તો એ ઝડપથી ગેસ અને એસિડિટીમાંથી રાહત મેળવી શકે છે. અને જે આ અજમો અને સંચળ છે એને દિવસમાં 2 વાર લેવો જોઈએ, એટલે કે બપોરે જમ્યા પછી અને સાંજે જમ્યા પછી આ દિવસમાં 2 વાર ઉપયોગ કરવામાં આવે તો ગેસ અને એસિડિટીમાં રાહત મળે છે અને એ આપણા શરીરમાં ઠંડકનો અનુભવ કરાવે છે. અને ઘણા લોકો અજમાનો યુઝ નથી કરતા, કેમ કે ઘણા લોકો એવું માને છે કે અજમા ગરમ તાસીરવાળા હોય છે અને એ લેવાથી આપણા પેટમાં ગરમી વધે છે, તો એનાથી ગેસ અને acidity વધે છે. પરંતુ દોસ્તો, એવું નથી, અજમાથી ગેસ અને એસિડિટીમાં રાહત મળે છે. અને ઘણા લોકો આ ગરમ તાસીર હોવાથી ગરમીમાં નથી લેતા અને જે લોકોની તાસીર ગરમ હોય છે એ લોકો પણ આ અજમો નથી લેતા, તો એ લોકો અજમાને અડધી ચમચી યા તો એનાથી ઓછો પણ લઈ શકે છે. અને એ તમારી બોડી ઉપર ડિપેન્ડ કરે છે કે તમારી બોડી કેટલું રિએક્ટ કરે છે એના ઉપર ડિપેન્ડ કરે છે. તો એ પ્રમાણે તમે આ અજમા અને સંચળનું મિશ્રણ લઈ શકો છો. અને મિત્રો, જો તમને આ ગેસ અને એસિડિટીમાંથી પરમેનન્ટ સોલ્યુશન જોઈતું હોય તો તમે હોમિયોપેથિક ઇલાજ કરાવી શકો છો, કેમ કે હોમિયોપેથિકમાં ઘણી બધી એવી મેડિસિન છે જે આ ગેસ અને એસિડિટીની સમસ્યાને સંપૂર્ણપણે મટાડી શકે છે અને એમાંથી તમને પરમેનન્ટ સોલ્યુશન આપી શકે છે. તો દોસ્તો, આશા રાખું છું તમને આ બે ટિપ્સ સમજમાં આવી ગઈ હશે અને તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.